Sabarkantha જિલ્લામાં ખેડબ્રહ્મા ખાતે યોજાયેલી બારેશી ભાટિયા સમાજની મીટિંગમાં ઝઘડા બાદ યુવકે ઝેરી દવા ગટગટાવતા મોત નીપજ્યું છે. ઝઘડો થયા બાદ સમાધાન અર્થે ઈડર આવી ધાક ધમકી આપી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેનું લાગી આવતા રાકેશભાઈએ ઝેરી દવા પીધા બાદ ઈડરથી વધુ સારવાર અર્થે હિંમતનગર લાવવામાં આવ્યા હતા. ત્યારે સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોએ ન્યાયની માંગ કરી છે. ધમકી આપનાર ઇસમો વિરુદ્ધ જ્યાં સુધી પોલીસ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાની ચીમકી ઉચ્ચારી છે.
હું ભાટિયા પિંકીબેન રાકેશભાઈ બોલું છું. મારા પતિ વિશે ખેડબ્રહ્મા મિટિંગમાં ગયા હતા, ત્યાં બબાલ થઈ હતી. બબાલમાં ત્યાં આગળ એમને મારામારી ઝપાઝપી થઈ હતી. ત્યાં આગળ એ લોકોને સમાધાન કરવાનું કીધું તો ના કર્યું. એ લોકો પાછા ઈડર આવ્યા, ઈડર આવીને સમાધાન કરવાનું કીધું પણ ના પાડી. એ લોકો કહે છે કે તમે ઈડરવાળા જ ખાલી માફી માંગો અને હું વિડીયો વાયરલ કરું, એ વિડીયો આખા સમાજમાં ફેરવું. પછી આ લોકો ઈડરના સમાજવાળા લોકોએ ના પાડી કે અહીંયા અમારે એવું કરવું નથી. પછી એ લોકો પાછા જતા રહ્યા. પાછા થોડી વાર પાછા સમાચાર આવ્યા કે એ લોકો ગયા નથી અને બીજી ગાડી ભરીને એ લોકો જલપા નામની એક છોકરી હતી, એમાં આર્યન, રોહિત, અશોકભાઈ, સંજયભાઈ, એ બધા એવા 7 જણા બધા ધવલ એ બધા બધા આયા હતા મારવા માટે, હથિયારો લઈ લઈને આયા હતા બધા. એ બચાવમાં મારા પતિને ટોર્ચર પણ કરવામાં આવતા હતા કે તમે દુકાન જશો, બહાર જશો, કઈ બી જશો તો તમને મારી નાખવામાં આવશે, તમારા છોકરાઓને પણ મારી નાખવામાં આવશે. એ ત્રાસથી મારા પતિએ દવા પી લીધી હતી. પોલીસ એટલે હા કરી હતી પણ કોઈ કાર્યવાહી થઈ નથી હજી સુધી. બસ ન્યાય મળવો જોઈએ તો જ અહીંયાથી લાશ લઈ જશું, નકર નહીં લઈ જશું. ભાટિયા પિંકીબેન.
હું ભાટિયા અતુલકુમાર રામાભાઈ 26/4/2025ના રોજ ખેડબ્રહ્મા જનરલ મિટિંગ હતી. જનરલ મિટિંગના અંદર સામાન્ય બોલાચાલી 2:30થી 3ના વાગ્યાના ગાળામાં થઈ હતી. તેમાં રાકેશ ભાટિયા, પછી ધવલ અને જીગર અને સાહિલ, આ ચાર જણને લાફાઝાપીમાં માર્યો. તેમાં અમે ઈડર ખાતે આવી ગયા. ઈડર ખાતે આવ્યા પછી એઓ સાંજે 6:30થી 7ના ગાળામાં બે ગાડીઓ ભરીને ઈડર આવ્યા અને સર્પતાપની પાછળ ગાયત્રી મંદિર પાછળ બાજુમાં તેઓ આવીને ઊભા રહ્યા અને સમાજના આગેવાનોને એમને બોલાયા અને એ ચાર જણને અમારી સમક્ષ માફી મગાવો એમ બોલાયા અને પગે પડો એમ કીધું યુવાને. પરંતુ અમારા સમાજના બધા વડીલો અમને મળ્યા પાછા કે તમે માફી માગી લો તો આ વાત વહીથી પૂરું થઈ જશે. પણ અમે ત્યાં ગયા પછી યુવાનો ઉગ્ર સ્વભાવ જોતા અને એમને એમ કીધું અમને કે તમારો વિડીયો વાયરલ કરશું, આખા સમાજમાં બારેસીમાં ફેરવશું અને માફી માગતો આખો વિડીયો બારેસીમાં ફેરવશું. ઈડર સમાજે ના પાડતા ઉગ્ર સ્વભાવ કરતા એમને કીધું ઘેર અથવા તમારા દુકાને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ટોર્ચર કરતા ભાટિયા રાકેશભાઈ 28/5ના રોજ સવારે 9થી 9:30થી 10ના ગાળામાં દવા પી ગયેલા હતા.
દવા પીધા પછી 10 વાગે ઈડર સિવિલમાં અમે ટ્રીટમેન્ટ માટે લઈ ગયેલા. ટ્રીટમેન્ટ લઈ ગયા પછી એમને ગઢવી સાહેબના રૂબરૂમાં જબોની આપી હતી કે ઊંચી દલાલવાળાએ મને દબાણ, ધાક ધમકીને દબાણ કરીને મારવાની ધમકી આપી છે, તેથી હું એવાના ત્રાસથી દવા પી ગયો છું. અને ત્યાંથી અમને રિફિલ હિંમતનગર સિવિલમાં કરેલ. હિંમતનગર સિવિલમાં પોલીસની કોઈ કાર્યવાહી ના થતાં 8 દિવસે રાકેશ ભાટિયા આજ રોજ મૃત્યુ પામેલ છે. હા, એ દિવસે અમે રાતે 26/5 રાતે 1 વાગે, હા, 26/4ના દિવસે રાતે 1 વાગે અમે પોલીસ ફરિયાદ કરેલી હતી. તો એનું અનુસંધાનમાં હજી 10 દિવસ થયા તો બી કોઈ કાર્યવાહી થઈ નથી, અમારી એફઆઈઆર ફાટી નથી. માગણી નહીં થાય તો અમે ધરણા કરશું. જ્યાં સુધી અમારી એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે એવાની લાશ અહીંથી લઈ જવાના નથી.